પાંડે પરિવાર દ્વારા એમની માતૃશ્રીની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે બજાર કિંમતની સોળ લાખ રૂપિયાની જીવન રક્ષક દવાઓનું વલસાડ નગરપાલિકા સંચાલિત હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક વિતરણ કરાયું. લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને પાંડે પરિવાર દ્વારા એમની માતૃશ્રીની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે વલસાડ નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે આયોજિત સેવા યજ્ઞ કાર્યક્રમ જરૂરી જીવન રક્ષક દવાઓ સહિત વિવિધ પ્રકારની જથ્થાબંધ ગ્લુકોઝ બોટલોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વલસાડના પાંડે પરિવાર દ્વારા એમના સ્વર્ગસ્થ માતૃશ્રી મીનાબેન કૈલાસનાથ પાંડેની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે એમના સ્વર્ગસ્થ પિતા શ્રી કૈલાસનાથ અમરનાથ પાંડે દ્વારા શરૂ કરવામાં આવેલ સેવા યજ્ઞ કાર્યક્રમને અવિરત ચાલુ રાખી સતત સોળમા વર્ષે વલસાડ નગરપાલિકા સંચાલિત હોસ્પિટલ ખાતે આજરોજ લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં બજાર કિંમતની અંદાજિત સોળ લાખ રૂપિયાની વિવિધ પ્રકારની જીવન રક્ષક દવાઓ સહિત એકાવનસોથી વધુ વિવિધ પ્રકારની ગ્લુકોઝ બોટલોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. પાંડે પરિવારના દિવ્યેશભાઈ પાંડે દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રજ્ઞેશભાઈ પાંડે એમના પરિવાર દ્વારા સતત સોળ વર્ષથી કરવામાં આવી રહેલ સેવા યજ્ઞની વિગતવાર માહિતીઓ આપી હતી. વલસાડ નગરપાલિકા હોસ્પિટલના ડોક્ટર રોહનભાઈ પટેલે પાંડે પરિવાર દ્વારા કરવામાં આવેલ નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમમાં આપવામાં આવેલ વિવિધ જીવનરક્ષક દવાઓ, વિવિધ પ્રકારની ગ્લુકોઝ બોટલો અંગે વિગતવાર માહિતીઓ આપી હતી. લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલે પાંડે પરિવાર દ્વારા સતત સોળ વર્ષથી કરવામાં આવી રહેલ સેવા યજ્ઞરૂપી નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમને બિરદાવતા જણાવ્યું હતું કે લોકોના સુખમાં સાથ આપવા કરતા લોકોના દુઃખમાં સાથ આપનાર વ્યક્તિનું મહત્વ સૌથી વિશેષ હોય છે. એ જ પ્રકારે પાંડે પરિવાર આરોગ્યલક્ષી જરૂરિયાતમંદ લોકોને દુઃખના સમયે સાથે ઊભા રહી જથ્થાબંધ જીવનરક્ષક દવાઓ અને વિવિધ ગ્લુકોઝ બોટલોનું વિતરણ કરી એમના દુઃખમાં સહભાગી થઈ સેવા કાર્યો કરી રહ્યું છે. સાંસદ ધવલભાઈ પટેલે પાંડે પરિવારના સેવા યજ્ઞ માટે શુભકામનાઓ પાઠવી હતી. પ્રસિદ્ધ કથાકાર પરમ પૂજ્ય શ્રી પ્રફુલભાઈ શુક્લએ જણાવ્યું હતું કે પાંડે પરિવાર દ્વારા સેવાની ધૂણી ધખાવી રાખવામાં આવી છે અને સમાજના તમામ યજ્ઞ કરતા આવા સેવા યજ્ઞ ઉત્તમ હોવાનું એમણે જણાવ્યું હતું. ત્યારે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારાએ પાંડે પરિવાર દ્વારા છેલ્લા સોળ વર્ષથી કરવામાં આવી રહેલ આરોગ્યલક્ષી આ સેવા યજ્ઞને બિરદાવી પાંડે પરિવારના મોભી સ્વર્ગસ્થ અમરનાથ પાંડેજી, સ્વર્ગસ્થ કૈલાશનાથ પાંડેજી દ્વારા કરવામાં આવેલ સેવા કાર્યોને પણ યાદ કર્યા હતા.
અને સતત ત્રણ પેઢીથી પાંડે પરિવાર દ્વારા કરવામાં આવી રહેલ સમાજ સેવા, લોક સેવાના કાર્યોને બિરદાવી આવનારા વર્ષોમાં પણ આવા સેવા કાર્યો માટે શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલે પાંડે પરિવાર દ્વારા કરવામાં આવી રહેલ સેવા યજ્ઞને બિરદાવી પાંડે પરિવારની સેવાકીય પ્રવૃત્તિ અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ તબક્કે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી કમલેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, ભારત સરકાર ફિશરીઝ વિભાગના સભ્ય શ્રી રાજેશભાઈ ભાનુશાલી, પારડી સાંઢપોરના સરપંચ શ્રી ધર્મેશ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી જીતેશભાઈ પટેલ, વલસાડ શહેર પ્રમુખ શ્રી દિવ્યાંગભાઈ ભગત, વલસાડ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી માલતીબેન ટંડીલ, કારોબારી અધ્યક્ષ શ્રી આશીષભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રી આશુતોષ મિશ્રા, ડિસ્પેન્સરી કમિટીના ચેરમેન શ્રીમતી ઉર્વશીબેન પટેલ સહિત પાંડે પરિવારના પરિવારજનો તેમજ પત્રકાર મિત્રો, સામાજિક આગેવાનો, એમઆર મિત્રો, મોટી સંખ્યામાં લોકો, હોસ્પિટલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન પાંડે પરિવારની પુત્રવધુ અને શિક્ષિકા શ્રીમતી મેઘાબેન પાંડે દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ પાંડે પરિવારની પુત્રવધુ અને પત્રકાર શ્રીમતી અરુણાબેન પાંડે દ્વારા કરવામાં આવી હતી.
એ પરિવાર દાયકાઓ સુધી જે સેવાકીય પ્રવૃત્તિ આપણા વલસાડ જિલ્લામાં ચલાવે છે અને આજે પણ એમનું પરિવાર આ સેવાકીય પ્રવૃત્તિને આગળ ચલાવવાનું કામ કરે છે અને એકદમ ઉમદા કામ કરે છે. ત્યારે આજે અમને પણ સહભાગી થવાનો અવસર મળ્યો. પહેલાં અમરનાથભાઈ, જેમણે ભારતીય જનતા પાર્ટીની જનસંઘને સ્થાપવામાં અહીંયા અહમ ભૂમિકા નિભાવી હતી અને સેવાકીય પ્રવૃત્તિ પણ એટલી જ કરી હતી. એના પછી કૈલાસભાઈ, મીનાબેન, અમને હમણાં એમના પાંચેય પુત્રો જે અભૂતપૂર્વ કામગીરી કરે છે, ત્યારે આજે સોળ વર્ષ પૂર્ણ થયા છે અને આજે સોળ લાખ જેટલાનું દવાનું વિતરણ કર્યું છે. આ જ રીતે સેવાકીય કાર્ય આજે પણ મને વલસાડ જિલ્લામાં થતા રહે અને આગળ પણ થતા રહે એવું શુભકામના.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.